અને હવે વાત કરીશું ભાવનગરની. તો bhavanagar વલ્લભીપુર ગામમાં થયેલા આધેડ ઉપર હુમલાનો મામલો, જ્યાં 2 દિવસ પહેલા અર્જુનભાઈ દિયોર ઉપર ગંભીર પ્રકારે હુમલો કરાયો હતો. રાજુ નામના શખ્સે હુમલો કર્યો હોવાની માહિતી સામે આવી છે. સમગ્ર પાટીદાર સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા ત્યારે રિકન્સ્ટ્રક્શન કરાયું. બનાવ સ્થળે લઈ જઈને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે હાલ તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગતરોજ વલ્લભીપુર તાલુકાના કાળાતળાવ ગામે 74 વર્ષના અર્જુનભાઈ દિયોરા છે, તેઓને રાજુ ઉલવા નામના એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. તે સંદર્ભે વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આજરોજ વધુ તપાસ કરતા આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ ઉમેરવામાં આવી છે. તેમજ આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે તે તમામ ઘટનાને લઈ અને આજે બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
ખાસ કરી આ આરોપી છે, અગાઉ તેમની ઉપર કોઈ ગુનાઓ નોંધાયેલા છે અથવા કોઈ?
હાલ એમના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા નથી અને આરોપીની જે ફર્ધર તપાસ માટે 2 દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે અને આગળની તપાસ છે વલ્લભીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હરપાલ ચૌહાણ દ્વારા ચાલુ કરવામાં આવે છે.
ગામને શું સંદેશો દેવા માંગો?
જે ગામના વડીલો છે એ લોકોને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે આ જ્યારે પણ નાની નાની ઘટના બને છે એ ઘટનાને સહન ન કરતા તે એ બાબતની અરજી છે એ તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જો પહોંચવામાં આવે તો આ બાબતે તાત્કાલિક અને ત્વરિત પગલાં જે છે પોલીસ સ્ટેશન.